Shri Agrawal સેવા સમાજ વડોદરા દ્વારા 22થી 31 ડિસેમ્બર સુધી શ્રી રામકથા મહોત્સવનું આયોજન કરાયું છે. આજે કથાના અંતિમ દિવસે હવન અને પૂર્ણાહુતિ તથા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. શ્રી અગ્રવાલ સેવા સમાજ, ગોરવા ગોત્રી, સુભાનપુરા, વડોદરા દ્વારા તારીખ 22થી 31 ડિસેમ્બર સુધી રોજ રામકથાનું આયોજન અકોટા ખાતે ઇન્દોરના સુપ્રસિદ્ધ બાલકૃષ્ણ શાસ્ત્રી મહારાજના મધુર કંઠે ભક્તોને રામકથાનું રસપાન કરવામાં આવ્યું હતું. કથા દરમિયાન જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે શ્રીરામ કથાના અંતિમ દિવસે હવન અને પૂર્ણાહુતિ સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરાયું છે. રામકથામાં અગ્રવાલ સમાજ ઉપરાંત સમગ્ર વડોદરા શહેરના તમામ સમાજના લોકો અને ભક્તોને કથાનો લાભ લીધો હતો. શ્રી રામકથા અંતર્ગત શ્રી અગ્રવાલ સેવા સમાજ અને આયુષ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું. કેમ્પનું મોટી સંખ્યામાં બ્લડ એકત્રિત થવાનો શ્રી અગ્રવાલ સેવા સમાજના પ્રમુખે જણાવ્યું.
આ શ્રી અગ્રવાલ સેવા સમાજ ગોત્રી ગોરવા સુભાનપુરાની આયોજક ટીમે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રીરામ ભગવાનની શ્રીરામ કથા મહોત્સવ રાખ્યો હતો. એના અંતર્ગત આજે 10મા દિવસે પૂર્ણાહુતિના સમયે આજના યુવાનોને અને સમાજમાં એક જાગૃતતા ફેલાવવા માટે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખેલ છે અને જે સવારે 9 વાગે બિલકુલ સમયથી ચાલુ થઈ ગયેલ અને અત્યાર સુધી 60થી વધુ રક્તદાતાઓએ આ ભગીરથ કામમાં રક્તદાન કર્યું છે અને લગભગ લગભગ બહુ મોટી સંખ્યામાં સાંજ સુધી રક્તદાતાઓ રક્તદાન આપીને આ આયોજક સમિતિને બહુ વધાવી લીધી છે. ત્યારે કહેવાનું મન થાય છે કે શ્રેષ્ઠ કર્મ વો નહીં હૈ જિસકા પરિણામ શ્રેષ્ઠ હો, બલકિ શ્રેષ્ઠ કર્મ વો હૈ કે જિસકા ઉદ્દેશ્ય શ્રેષ્ઠ હો. નામી અનામી સૌનો શ્રી અગ્રવાલ સમાજ સમિતિ ગોરવા ગોત્રી સુભાનપુરા ખૂબ ખૂબ કોટી કોટી નમન કરે છે. જય શ્રી અગ્રસેન.